આજે હું તમારી સાથે શેર કરવાની છું સમોસાની રેસીપી. જનરલી આપણે જ્યારે ઘરે સમોસા બનાવીએ ને તો એનું જે પડ છે એ ક્રિસ્પી નથી થતું અથવા તો મસાલાનો જે ટેસ્ટ છે એ બહાર જેવો નથી આવતો. તો જો તમને પણ આવી કોઈ પ્રોબ્લેમ હોય તો આજની રેસીપીનો વીડિયો ફક્ત તમારા માટે.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સમોસા બનાવવા માટે અત્યારે મેં 2 કપ મેદો લીધો છે અને મેદાને મેં પહેલાથી જ ચાળી લીધો છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 14થી 16 નંગ સમોસા બનાવી શકશો. હવે એની અંદર આપણે 4 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ નાખવાનો છે, મીઠું સ્વાદ મુજબ અને 1 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી આ રીતે મસળીને નાખીશું, જેથી સુગંધ ખૂબ સરસ આવે. હવે આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કરીશું, તમે તેલ પણ નાખી શકો. તો અત્યારે મેં 1/4 કપ એની અંદર ઘીનું મોણ એડ કર્યું છે. ઘી આ રીતે પીગળેલું લેવાનું, જો થીજેલું લેશો તો ક્વોન્ટિટી વધી જશે અને સમોસા છે એની અંદર તળતી વખતે બહુ વધારે તેલ ભરાશે. તો એકદમ સરસ રીતે આપણે મેદાને અને ઘઉંના લોટને મસળી આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોય એ ચેક કરી લેવાનું છે. જો મુઠ્ઠી ના બંધાય તો તમારે થોડું ઘી એની અંદર નાખવાનું અને થોડું થોડું પાણી ઉમેરી આપણે એનો લોટ બાંધવાનો છે. હવે લોટ આપણે એવો બાંધવાનો છે કે ના એ વધારે એકદમ કઠણ હોવો જોઈએ, ના નરમ હોવો જોઈએ. તો બધો જ જે મેદો છે આપણો સરસ રીતે મોણવાળો થઈ જાય પછી આ રીતનો આપણે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તમે ટેક્સચર જોશો તો આ રીતનું તમે લોટને ખેંચશો ને તો આપણે રૂ જે હોય ને, પીંજેલું રૂ, એના જેવો એનું ટેક્સચર દેખાશે. તો આ પરફેક્ટ લોટ છે. જો લોટ તમારો ઢીલો હશે તો સમોસા બરાબર શેપ હોલ્ડ નહીં કરે, એટલે કે શેપમાં નહીં આવે. અને જો લોટ કઠણ હશે તો સમોસા તો સરસ શેપમાં આવી જશે, પણ જ્યારે તમે તળશો ને તો તળવાની પ્રોસેસ વખતે સમોસા ફાટશે વચ્ચેથી. તો લોટ આપણે એકદમ સરસ બાંધવાનો છે આ રીતે પ્રોપર. અને આટલો લોટ બાંધવા માટે મને અડધા કપની ઉપર 1 ચમચી જેટલા પાણીની જરૂર પડી હતી. મેં 1 કપ પાણી લીધું હતું, તો 2 કપ મેં લોટ લીધો હતો, એમાં અડધા કપ અને ઉપર 1 ચમચી પાણી ગયું છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં 1 ટેબલ સ્પૂન આખા ધાણા લીધા છે અને 1 ટીસ્પૂન મેં જીરું લીધું છે. આ બંને વસ્તુઓ કાચી જ છે, શેકવાની કોઈ જરૂર નથી. 1 ટીસ્પૂન આપણે વરિયાળી નાખવાની છે અને એને અધકચરી પહેલાં વાટી દઈશું આ રીતની. આ રીતે વટાઈ જાય પછી એની અંદર આપણે બીજી વસ્તુ એડ કરીશું, બધું જ સાથે એડ નથી કરવાનું. તો 4થી 5 નંગ મેં લીલા મરચાં લીધા છે. તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે મરચાં લેવાના. આદુનો ટુકડો નાનો આ રીતે કટ કરીને, ફુદીનાના પાન લેવાના છે લગભગ અડધો કપ જેટલા. તો ફુદીનાના ફક્ત પાન જ આપણે ઉપયોગમાં લઈશું, એની જે દાંડીઓ હોય ને એ નથી લેવાની. અને લગભગ પોણો કપ જેટલી મેં કોથમીર લીધી છે.
તો આ રીતે જ્યારે તમે બધો જ મસાલો વાટી અને સમોસાનો મસાલો કરશો ને તો એકદમ તમારા બજાર જેવા સમોસા બનશે જે આપણે બહાર ખાઈએ છીએ. તો હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. જરૂર પડે તો તમે 1-2 ચમચી પાણી નાખી શકો, બહુ વધારે પાણી નહીં નાખવાનું અને બહુ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. આ બધી જ વસ્તુઓ છે ને આ રીતે અધકચરી રહેવી જોઈએ. તો જો આ રીતનું ટેક્સચર રહેશે. તો આ પ્રમાણે એને ગ્રાઇન્ડ કરતી વખતે મને 2 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. હવે આપણે એક પેન લઈશું અને એની અંદર તેલ લેવાનું છે. તો લગભગ તેલ આપણે 2 થી 3 ટીસ્પૂન જેટલું લેવાનું છે, મસાલો સંતરાય એટલું. અને આ જે સમોસા છે ને એનો કલર એકદમ સરસ સ્ટફિંગનો ગ્રીન રહેશે, એટલે લાલ મરચું આપણે નહીં નાખીએ. તો તેલની અંદર આપણે હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે અને 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે. તેલમાં આ રીતે હળદર નાખશો ને એટલે કલર આપણા મસાલાનો એકદમ સરસ ગ્રીન આવશે. તમને એમ લાગશે કે જાણે આપણે એની અંદર ગ્રીન ફૂડ કલર એડ કર્યો છે, પણ કોઈ જ કલર નથી. ફક્ત આપણે જે લીલો મસાલો કર્યો છે ને એનાથી જ આપણા સમોસાનું સ્ટફિંગ એકદમ સરસ બનશે. તો આ પેસ્ટને આપણે બસ લગભગ અડધીથી પોણી મિનિટ માટે તેલમાં સાંતળી લઈશું. બહુ વધારે નહીં સાંતળવાની, નહીંતર એનો કલર બદલાઈ જશે. આ બધી વસ્તુઓ ગરમ થાય ને તો એનો કલર જલ્દીથી ચેન્જ થતો હોય છે. તો બસ અડધીથી પોણી મિનિટ સાથે એની અંદર આપણે મીઠું નાખી દઈશું સ્વાદ મુજબનું. 1 ટીસ્પૂન ધાણા જીરું નાખવાનું છે, 1 ટીસ્પૂન આપણે ગરમ મસાલો નાખવાનો છે. આમચૂર પાવડર નાખીશું 1 ટીસ્પૂન જેટલો. આમચૂર ના હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો. સાથે લઈશું બરાબર. મરચું આપણે લીલું નાખ્યું છે તો લાલ મરચું આમાં નહીં નાખીએ. લાલ મરચું નાખશો ને તો કલર બદલાઈ જશે આપણા સ્ટફિંગનો. આપણે એકદમ સરસ ગ્રીન કલર જોઈએ છે એટલે આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરીશું. અને મેં જે મરચાં ઉપયોગમાં લીધા એ થોડા તીખા છે, તમે મીડિયમ સ્પાઇસી મરચાં લો તો ક્વોન્ટિટી વધારે લેવાની. બરાબર બધું મિક્સ થઈ જાય એટલે હવે એની અંદર આપણે બાફેલા બટાકા એડ કરીશું. તો અત્યારે મેં 3 નંગ બટાકાને બાફી લીધા હતા. અને જ્યારે પણ તમારે આ રીતે સમોસાનું સ્ટફિંગ કરવું હોય ને તો બટાકાને તમારે બાફી અડધોથી પોણો કલાક રહેવા દેવાના. તો બટાકાની અંદરનું મોઇશ્ચર એટલે કે પાણી ઓછું થઈ જશે. અને બટાકા આપણે હાથેથી જ આ રીતે મેશ કરીને નાખીશું. આપણે માર્કેટમાં જે સમોસા ખાઈએ છીએ ને એમાં તમે જોયું હશે કે બટાકાના અમુક નાના નાના ચંક્સ તમને વચ્ચે ખાવામાં આવે છે, તો એમાં બટાકા આ રીતે હાથેથી જ મેશ કરીને ઉમેરવામાં આવે છે. અને અડધો કપ મેં અત્યારે ફ્રોઝન વટાણા લીધા છે. જો તમે સાદા વટાણા લો તો તમારે એને બટાકાની સાથે થોડા બોઇલ કરી લેવાના. હવે આપણે સ્પેચ્યુલાથી મિક્સ કરીશું અને બટાકાનો કોઈ મોટો ટુકડો રહ્યો હોય તો એને આ રીતે સ્પેચ્યુલાથી જ તોડી અને મિક્સ કરતા જઈશું. આવી રીતે થોડું મિક્સ થઈ જાય પછી આપણે મેશર લેવાનું છે અને એને મેશ કરવાનું છે. એકદમ પૂરું મેશ નથી કરવાનું, પણ વટાણા અને બટાકા બંનેના નાના નાના ટુકડા આપણા ખાતી વખતે આવે એ રીતનું એનું ટેક્સચર રહેવું જોઈએ. તો એક્ઝેક્ટ માર્કેટ જેવું જ તમારું જે અંદરનું સમોસાનું સ્ટફિંગ છે ને તૈયાર થશે, એકદમ ડ્રાય. તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણો લોટ પણ સેટ થઈ ગયો છે, તો આપણે એને ચેક કરી લઈએ. ઘણીવાર એવું થાય કે મેદો જો વધારે પાણી પીવે ને તો લોટ આપણે બાંધ્યો હોય એના કરતાં થોડું કઠણ થઈ જાય, તો એવા સમય પર તમે થોડું પાણી નાખી એની કન્સિસ્ટન્સીને સેટ કરી શકો. મને અત્યારે જરૂર નથી લાગી. તો આપણે એની અંદરથી આ રીતના એક મોટા લીંબુની સાઇઝ જેટલા લુવા તૈયાર કરી લઈશું.
તો અંદાજિત 7 જેટલા લુવા તૈયાર થશે એટલે એમાંથી 14 નંગ સમોસા થશે. તમે નાના લુવા કરશો તો સમોસાની ક્વોન્ટિટી વધશે. તો આ પ્રમાણે લુવા તૈયાર થઈ જાય પછી એની પર ભીનું કપડું ઢાંકવાનું છે, જેથી એ સુકાઈ ના જાય. જો સુકાઈ જાય તો વણતી વખતે એમાં ક્રેક્સ પણ વધારે આવે છે અને આપણે સમોસાને જ્યારે જોઈન્ટ કરીએ ને તો પછી જ્યારે તળવા મૂકીએ ત્યારે તેલમાં જઈ અને ફાટે છે. તો આ પ્રમાણે આપણે સમોસા માટેની એક રોટલી વણી લેવાની છે, જે બહુ વધારે જાડી પણ નથી રાખવાની અને એકદમ પતલી પણ નથી રાખવાની. આપણે નોર્મલ જે ફુલકા રોટી બનાવીએ ને બસ એ ટાઈપની રાખવાની છે. તમે જો બહુ જ પતલી રોટલી બનાવતા હોય ફુલકી રોટલી, તો એનાથી સહેજ સદડી રાખવાની. તો આ પ્રમાણે થોડી લંબગોળ શેપમાં વણવાની, એટલે આપણને સમોસા માટેનો જે શેપ છે ને એ એકદમ સરસ રીતે આપતા ફાવે. તો હવે આપણે એને વચ્ચેથી કટ કરી લેવાની છે. અત્યારે હું માર્કેટમાં જે સમોસા મળે છે ને એ સાઇઝ બનાવું છું. તમે નાની બનાવશો તો ક્વોન્ટિટી વધશે. તો તમે એની જે થિકનેસ છે જોઈ શકો છો. હવે આપણે એની ઉપર પાણી લગાડી અને સીલ કરીશું. તો હું તમને એકદમ પ્રોપર એની મેથડ બતાવું કે તમે કેવી રીતે બહાર જેવા સમોસા ભરીને તૈયાર કરી શકશો. તો એની જે કિનારી છે જ્યાંથી આપણે કટ કર્યું હતું ત્યાં આપણે એકદમ સરસ રીતે પાણી લગાવવાનું છે અને એને આ રીતે જોઈન્ટ કરવાનું છે. તો એક કોન જેવો શેપ તૈયાર થઈ જશે. હવે આ જે પાર્ટ છે ને ત્યાં જ તમારે પ્રોપર જોઈન કરવાનું છે. તો જો તમારો લોટ કઠણ હશે ને તો બરાબર એ સીલ નહીં થાય, અને જો તમારો લોટ નરમ હશે તો તમને પ્રોપર એનો શેપ આપતા નહીં ફાવે. તો લોટ ખાસ તમારે થોડો ધ્યાનથી બાંધવાનો છે. આ રીતે કોન શેપ તૈયાર થઈ જાય એટલે આપણે એની અંદર ફિલિંગ ભરીશું. તો ફિલિંગ આપણે 1થી 1.5 ચમચી જેટલું જ ભરવાનું છે, બહુ વધારે નથી ભરવાનું, અને એનું કારણ હું તમને આગળ જણાવીશ. આ રીતે ફિલિંગ ભરાઈ જાય પછી આપણે કિનારીઓ પર પણ થોડું પાણી લગાડી દેવાનું છે અને એને આપણે સીલ કરી દેવાની છે. હવે આપણે એક સાઈડ જ્યાં કોન બનાવે ને તો સામેની બાજુ એટલી જગ્યા વધશે, તો ત્યાંથી આપણે આ રીતે જોઈન કરી દેવાનું અને કિનારી પર પાણી લગાડી સરસ રીતે એને સીલ કરી દેવાની છે. અને જે કિનારીઓ છે ને એમાં આટલી જગ્યા થોડી તમારે ખાલી રાખવાની અને આખી ભરી નહીં દેવાની. તો આ પ્રમાણે જ્યારે તમે સમોસા બનાવશો તો તમારા બધા જ સમોસા એકદમ સરસ આમ ઊભા રહેશે. જ્યારે તમે સમોસા બનાવીને મૂકશો ને તો આ રીતના એ સ્ટેન્ડિંગ પોઝિશનમાં રહેશે, પડશે બિલકુલ જ નહીં. જો પ્રોપર તમે એને શેપ આપ્યો હશે ને તો એકદમ સરસ તમારા આ રીતે સમોસા ભરાશે. અને સમોસા આ રીતે તમે જેમ એક એક ભરીને મૂકતા જાઓ એની પર તમારે કપડું ભીનું ઢાંકીને રાખવાનું છે, જેથી એ સુકાઈ ના જાય. તો બધા જ સમોસા આપણે આ રીતે ભરી અને તૈયાર કરી લેવાના છે. સમોસાને તળવા માટે આપણે તેલ એકદમ સાધારણ ગરમ કરવાનું છે, એટલે કે તેલની અંદર તમે થોડો નાનો લોટનો ટુકડો નાખો ને તો એકદમ એ ધીરે ઉપર આવશે અને પહેલાં તો એની અંદર હલકા બબલ બનશે. તો જો લોટનો નાનો ટુકડો નાખ્યો છે તો એની અંદર એકદમ ઝીણા ઝીણા બબલ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ઉપર એર બબલ તેલની સપાટી પર આવી રહ્યા છે અને ત્યાર પછી એ લોટનો ટુકડો ધીમેથી ઉપર આવશે. તો બસ તેલ આટલું ગરમ હોવું જોઈએ.
તો હવે એની અંદર આપણે સમોસા એડ કરીશું. તમારી પાસે ઘરમાં જો લોખંડની કઢાઈ હોય તો એનો ઉપયોગ કરજો. લોખંડની કઢાઈ એકવાર ગરમ થાય પછી ટેમ્પરેચર એની અંદર સરસ મેન્ટેન રહેતું હોય છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સમોસા તમારે 1, 2, 3 એવું નહીં, તમારી કઢાઈમાં જેટલા આવે ને એટલા એની અંદર એડ કરી દેવાના છે. અને સમોસા એડ કર્યા પછી એને રહેવા દઈશું, એની જાતે જે કઢાઈમાં તળાઈને ઉપર આવશે. મેં તમને આગળ કીધું કે ફિલિંગ બહુ વધારે નહીં ભરવાનું, તો એનું કારણ એ છે કે સમોસાને તળવામાં આપણને લગભગ 15થી 18 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો એવા સમય પર સમોસાની અંદર ગરમીના કારણે વરાળ બને છે અને એ બહુ વધારે પ્રમાણમાં બને ને તો જ્યાં તમે જોઈન્ટ કર્યું હોય ને તો ત્યાં બરાબર સીલ ના થયું હોય ને તો હવા ત્યાંથી બહાર આવશે ને તમારું સમોસું ત્યાંથી ફાટશે. તો બસ એના માટે જ તમારે પૂરણ એની અંદર બહુ વધારે નથી ભરવાનું હોતું, માપનું જ ભરવાનું હોય છે. અને આ સાઇઝ માટે લગભગ 1.5 ચમચી જેટલું જ પૂરણ વપરાય છે. તો જાતે આ રીતે સમોસા ઉપર રહી જાય પછી એની જગ્યા આપણે ફેરબદલ કરવાની છે આ રીતે ઝારાથી, અને લગભગ 15થી 18 મિનિટમાં એનો એકદમ સરસ આ રીતનો ગોલ્ડન કલર આવી જશે. તો ત્યાં સુધી આપણે એને તળવાના છે અને ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. ઠંડા થયા પછી હજુ એનો કલર થોડો ડાર્ક થશે, કારણ કે આટલી વાર તળાય ને એટલે બહાર આવ્યા પછી પણ એની અંદર એની કુકિંગ પ્રોસેસ ચાલુ હોય એટલે કલર ચેન્જ થશે. તમને અવાજ પરથી જ ખબર પડશે કે કેટલું આપણું ક્રિસ્પી સમોસું તૈયાર થયું છે. તો એને કોથમીર ફુદીનાની ચટણી અને ગોળ આમલીની ચટણી સાથે ખાવાની તો મજા જ કંઈક ઓર છે. તો હવે આ પ્રમાણે માર્કેટ જેવા સમોસા તમે ક્યારે ક્યારે બનાવો છો? તમને રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે તો તમે એને ચોક્કસથી શેર કરશો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી મારી ચેનલ kitchen kraftને સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય તો તો જરૂરથી કરશો, બરાબર ને? તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.